ત્રણ કંપનીની ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું સેકન્ડ હેન્ડ સારી કન્ડિશનવાળી ત્રણ કંપનીની ગાડીઓ છે. Hyundai Grand i ten, Alto અને સ્વિફ્ટ. સ્વિફ્ટ મારી પાસે બે આવી છે, સારી કન્ડિશનવાળી છે, સસ્તી છે. અલ્ટો મારી પાસે એક આવી છે અને બીજી આઈ ટેન ગ્રેન્ડ છે. આજે મારી પાસે સરસ સરસ સારી સારી ગાડીઓ આવી છે સેકન્ડમાં, ખરીદવા માટે બેસ્ટ રહેશે, સસ્તા ભાવની મળી રહેશે, ઓછી કિંમતમાં તમને જોવા મળશે અને નવા જેવી ગાડીઓ હોય છે અને ગુજરાતમાં જ હોય છે. ઉત્તર ગુજરાતની વધારે ગાડીઓ જોવા મળશે તમને. તો સેકન્ડ હેન્ડ વસ્તુ લેવી હોય ને તો કોન્ટેક્ટ કરજો. મસ્ત મસ્ત ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. જે કોઈને ગાડી પસંદ હોય, સ્પ્લેન્ડર બાઇક આવે છે, ઓટો રિક્ષા આવે છે, ઘણી બધી વસ્તુ હવે આવવાની છે આપણી ચેનલમાં, તો જોડાતા રહેજો અને સારી સારી ગાડીઓ હવે તમને બતાવવા જઈ રહ્યો છું સેકન્ડમાં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ અને હવે આપણે સૌથી પહેલાં સારામાં સારી કન્ડિશનથી ગાડીથી શરૂઆત કરવાની છે, એ છે ગ્રેન્ડ આઈ ટેનની વાત કરવાનો છું. તો ચાલો હવે બતાવી દઉં, ગાંધીનગર બાજુની એક ગ્રેન્ડ આઈ ટેન આવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગ્રેન્ડ આઈ ટેન વેચવાની છે, Hyundai Grand i ten, good condition. આનો ભાવ રાખેલો છે ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા. બે હજાર બાર તેર model, first owner, good condition છે, વીમો નીલ થઈ ગયો છે, ન્યૂ ટાયર છે, બે ચાવી છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, આની કન્ડિશન કહેવામાં આવે તો મસ્ત છે, સીટના કવર કહેવામાં આવે તો મસ્ત છે, બોડી કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ ગાડી છે, કોઈ બીજી પ્રોબ્લેમ નથી. ગાડી ખરીદવા માટે સારી રહેશે, ઓફરમાં મળે છે, સસ્તો ભાવ છે. અને હા, આ તમે આવશો તો આનો ભાવ વ્યાજબી પણ કરી આપવાનો છે. આ ફિક્સ ભાવ રાખેલો નથી, અમે તમને ફાયદો થશે એવું કરવાનું છે. ઓછી કિંમતમાં સારી ગાડી અપાવી અપાવી દઈશું અને નવા જેવી અપાવી દઈશું. તો આ ફિક્સ ભાવ રાખેલો નથી, ત્રણ લાખ સાઠ હજાર એક અંદાજિત ભાવ બતાવીએ છીએ. જો તમે આ ગાડી ખરીદવા આવી શકશો તો તમને ઓછો ભાવ કરી દેવામાં આવશે, એકદમ સિમ્પલ ભાવમાં આપી દેવામાં આવવાની છે, એટલા માટે કહું છું. જલ્દીથી તમે મને ફોન કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ બીજી ગાડી લઈને આવ્યો, આઈ ટેન ગ્રેન્ડ પ્રાઇમ ટેક્સી, બે લાખ પંચોતેર હજાર રૂપિયા છે, બે હજાર અઢાર ઓગણીસ મોડલ છે, પેટ્રોલ સીએનજી છે અને ફિક્સ ભાવ રાખેલો છે. આમાં અમદાવાદમાં પડી છે. ગાડીના ફોટા જોઈ શકો છો, કન્ડિશન જોઈને ખબર પડી જાય ફોટામાં કે કેવી ગાડી છે. હવે તમારે લેવી હોય તો ફોન કરજો. ફોન કરશો તો હું ડિટેલ આપી દેવાનો છું, જે જે જાણકારી છે, જે જે સમજણ છે, બધું આપી દેવાનો છું અને તમે મને કહી દેજો. સારી વસ્તુ છે એટલે ઓછા ભાવે મળે છે, તો કોન્ટેક કરવાનું ના ભૂલતા તમે મને અને જણાવજો. બીજી વસ્તુ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ચાર લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ, Good condition. આ વેચવાની છે ચાર લાખ તેત્રીસ હજાર રૂપિયામાં. અમદાવાદમાં પડી છે, પેટ્રોલવાળી છે, મોડલ બે હજાર ઓગણીસ, ટાયર બરાબર છે, પછી એન્જિન બરાબર છે, અંદરનો લુક બરાબર છે, બોડી બધી રીતે બરાબર છે અને સાચવેલી છે. જો તમારે જોઈતી હોય તો કોન્ટેક કરજો. આ તમને ક્યાં જોવા મળશે એ પણ હું કહું છું કે આ તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે, તો એડ્રેસ આપી દઉં. અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં આવશો તો તમને આ ગાડી મળી જશે. કોલ કરજો જલ્દીથી, વહેલા કોલ કરશો એટલો ફાયદો થવાનો છે. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલની. આ ગાડી વેચવાની છે ચાર લાખ પંદર હજાર રૂપિયામાં. બે હજાર સોળ મોડલ, બે ઓનરવાળી છે, ડીઝલની છે, અમદાવાદમાં પડી છે. ઓફર સાથે વેચવાની છે, ઓફરની સાથે આપી દેવાની છે. જેને લેવી હોય કોલ કરજો. કોલ કરશો તો તમને આ ગાડી મળી જવાની છે અને આપી દેવાની છે. આના પછી હવે છેલ્લી બતાવવા જઈ રહ્યો છું, સારામાં સારી કન્ડિશનવાળી. હવે તમારા માટે લાવ્યો છું છેલ્લામાં છેલ્લી સારામાં સારી નવી ગાડી બતાવવા જઈ રહ્યો છું. આ અલ્ટો બે લાખ રૂપિયામાં વેચવાની છે. અલ્ટો આઠસો છે, બે હજાર ચૌદ મોડલની છે, બે ઓનરની છે, સીએનજી છે, બે હજાર ચૌદ મોડલ, ઇન્સ્યોરન્સ પતી ગયો છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. અને હા, તમે ક્યાં જોવા મળશે? આણંદમાં જોવા મળશે આ ગાડી. અને હા, ટાયરો, એન્જિન અંદરથી બધી રીતે કમ્પ્લીટ છે. તો આ ગાડી તમને પસંદ આવી હોય અને આ ગાડી તમારે લેવી હોય તો કોલ કરજો તમે મને અને ફોન કરીને જણાવજો કઈ ગાડી તમને વધારે પસંદ આવી અને કઈ ગાડી લેવી છે. તો આ વીડિયો સારું લાગે ને તો ઘણા ગાડીઓના વીડિયો આવે છે, બાઇકોના વીડિયો આવે છે અને ઘણું બધું નવું નવું આવે છે. બિઝનેસની સાથે સાથે ઘણું બધું શીખવાનું આવે છે. તો અમારી ચેનલમાં નવા આવ્યા હોય ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આવા જ વીડિયો નવા વિડીયોમાં કંઈક સારું લઈને મળીશું, જે તમે જોઈ શકો અને તમને કંઈક શીખવા મળે. અને ગાડીઓ તો આપણે સસ્તી બતાવીએ જ છે, જેમ કે અલ્ટો, આઈ ટેન ને ઘણી બધી આવે છે. ચલો, નવા વિડીયોમાં મળીશું.